તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરી પાછો તમારો ભાઈ આવી ચૂક્યો છે નવા વ્લોગ સાથે. અને જો ભાઈ ફટાફટ થાય ને, કેમ કે આજે તો ને ત્રીસ દિવસનો વ્લોગ આપણે વ્લોગનો ચેલેન્જ લીધો છે. તો આપણે ભાઈ તમારા ભાઈને એનર્જી ક્યાંથી આવી તો પતા નહીં, ખબર નહીં. જો હિન્દી જાય, ગુજરાતી જાય, ખબર નહીં, પણ તમારા ભાઈને હે ને પહેલાં કરતાં છે ને શું કહેવાય, રોજે રોજ video નાખવાથી એના થોડો ઘણો તો ફેર પડે જ છે, નવ્વાણું ટકા. પણ આવી રીતના પ્રેક્ટિસ કરીએ તો પછી ખબર નહીં ભાઈ વન મિલિયન પણ થઈ જાય. તો ભાઈ આવી રીતના એના એનર્જી આપો અને તમારી રીતના ભાઈ ખુશ રહો, બીજું હું. બાકી એના વ્લોગ અત્યારે શરૂઆત થઈ રહી છે બાર વાગ્યા પછી. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કોમેડી પણ આવશે અને એના ઘણા બધા આપણા જોવા મળશે. જોઈએ ભાઈ, હવે એના ખાવાનું બાકી છે, આપણે ખાવાનું નહીં પણ હવે જમવાનું બાકી છે દોસ્તારો. દોસ્તારો અરે ભાઈ, તો ભાઈ કોમેડી હે ને આવી રીતના થાય છે મારા વ્લોગમાં. તમને હે ને બધાય પ્રકારના મારા વ્લોગમાં તમને જોવા મળશે. એવું નહીં થાય કે ભાઈ તમને હે ને હું અલગ અલગ તમને બતાવીશ, તમને પણ મજા આવશે. અને હે ને તમારા ઘરનાઓને બતાવજો કે ભાઈ સાગર સિંહ કે આવી રીતના વ્લોગ બનાવે છે. તો હે ને આવા જ વ્લોગ જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને દોસ્તો રોજે રોજ ને આપણે video નાખીએ ને તો હે ને ઘણો બધો આપણામાં ચેન્જીસ તો આવે જ છે ને, તમને પણ ખબર હશે. કેમ કે હું પહેલાં કેવી રીતના બોલતો ને અત્યારે કેવી રીતના બોલું છું ને એ તમને પણ ખબર હશે. કેમ કે પહેલાંના પહેલાંના વ્લોગ તમે જોયા હશે કે મારા ભાઈ કેવા વ્લોગ છે. પણ કંઈ વાંધો નહીં ભાઈ, શરૂઆતમાં હે ને બધાને એવી રીતના થાય જ છે. કેમ કે હેના આપણે એના વ્લોગની શરૂઆત કરી હતી આપણે પાંચથી છ વર્ષ થઈ ગયા છે. હવે ખબર નહીં ભાઈ ક્યારે મોનિટાઈઝ થાય ભાઈ. તો ભાઈ તમે હેના થોડુંક સપોર્ટ કરો મને, અને ભાઈ આગળ જ થોડુંક કરો ભાઈ. અને ભાઈ આપણા નવા બ્લોગ છે ને ઘણા બધા આપણે જોયા છે અને જોઈ શકો છો અત્યારે મિત્રો. આ હેના આપણે પ્રમોશન નથી પણ આ હે શું છે જો નીકળી ગયું, વ્હાઇટ કલરનું હે ભાઈ, ખબર નહીં જો હવે હાથ પણ કવર થઈ ગયા. તો આવી રીતના હેના મિત્રો આપણે રોજ video નાખવાનું છે. અને તમે મને કહેજો ભાઈ કે ભાઈ તમારે કઈ જગ્યાનો જોવો છે તો એ હેના તમને હું બતાવીશ. તો અત્યારે દોસ્તો આપણે અત્યારે બેહી બેહી નહીં પણ બે બેઠા છીએ અત્યારે. વ્લોગમાં કંઈક આવી રીતના જ બોલવાનું હો ભાઈ, એમાં હે ને અચકાવાનું નહીં, જી મનમાં આવે એ બોલી નાખવાનું ભાઈ. બાકી હે ને ફટફટ કરીને બોલી નાખવાનું કે hello guys, welcome back to my new vlog, એવી રીતના બોલી નાખવાનું ભાઈ. અને ભાઈ આપણે ડેલી વ્લોગ નાખવાનું છે, એટલે કોઈ ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા ભાઈ રોજે રોજ મારે તમને હે ને હવે એકને એક વસ્તુ શું કહેવું, હાલો તમે જ કહો. તો હે ને ભાઈ આપણા હે ને વ્લોગ જોવા હોય તો લાઈક શેર કરજો, અને આવા જ વ્લોગ જોવા માટે મસ્ત અને કોમેડી વ્લોગ જોવા માટે મારા મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.